વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના ફરતી કુઈ તથા નડા ગામે આંગણવાડીનું લોકાર્પણ તેમજ નડા ગામે સત્યનારાયણ મંદિર પાસે નવીન પ્રમુખ દ્વારનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શૈલેષભાઈના તેમજ સંતો અને દાતાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આશરે 9થી 10 લાખ રૂપિયાના ખર્ચે પ્રમુખ દ્વાર બનાવવામાં આવશે. જ્યારે કે ફરતી કુઈ ગામે પણ આંગણવાડીનું ધારાસભ્ય હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજનો દિવસ દેશ અને દુનિયા માટે ખૂબ જ પવિત્ર દિવસ છે. આજે રામ જન્મભૂમિ એટલે રામજીનો જન્મદિવસ, સાથે ભગવાન સ્વામિનારાયણનો જન્મદિવસ અને સાંઈબાબાનો પણ જન્મદિવસ, અને એ સાથે જ વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીનો પણ સ્થાપના દિવસ. એટલે આજનો દિવસ વિશેષ છે અને આ દિવસે ફરતી કુઈ ખાતે આંગણવાડીનું લોકાર્પણ કર્યું, નડા ગામ ખાતે પણ આંગણવાડીનું લોકાર્પણ કર્યું અને અત્યારે નડા ગામ ખાતે સંતોના આશીર્વાદ સાથે અહીંયા મુખ્ય ગેટના ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. હું આપના મારફત દર્ભાવતી નગરી અને દર્ભાવતી તાલુકાના તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને આ જ રીતે પ્રમુખ સ્વામી મહારાજના અને મહંત સ્વામી મહારાજના આશીર્વાદ આપણા સૌ પર ઉતરતા રહે એવી અપેક્ષા રાખું.
ઇમરાન મલેક, Divyang News, ડભોઈ, વડોદરા.